સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ફરજ બજાવતા ગાઈડ તથા ગાઈડ સુપરવાઇઝર વચ્ચે ટેલિફોનમાં એક વાતચીત દરમિયાન સીઈઓને બીભત્સ ભાષા બોલવાની ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી, જેને લઈને ત્યાં ફરજ બજાવતા ગાઈડને ગાયોના સુપરવાઇઝર દ્વારા આ ઓડિયો ક્લિપ ડિલીટ કરવાની ધમકી મળી હતી, જેને લઈ આ ગાઈડ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓ સાહેબ પાસે આ ઓડિયો ક્લિપ લઈ ગયા હતા અને સંભળાવેલ હતા. જ્યારે કહી શકાય કે જ્યાં ગાઈડ સુપરવાઇઝરે બીભત્સ ભાષા બોલવાની ભૂલ કબૂલી હતી. ડેપ્યુટી કલેક્ટર મારફતે ફરિયાદી ગાઈડને નોટિસ પાઠવવામાં આવી છે તથા નોકરીમાંથી કહી શકાય કે કાઢી મૂકવા માટે જણાવવામાં આવેલ છે. ઉલટા ચોર કોટવાન કો ડાટે જેવી પરિસ્થિતિ ઉદ્ભવી છે, જેને લઈને આ ગાઈડે ન્યાય નહીં મળે તો આત્મવિલોપન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે, જેના જવાબદાર સ્ટેચ્યુ ઓફ યુનિટીના ગાઈડનો હવાલો સંભાળતા ડેપ્યુટી કલેક્ટર વલવાઈ સાહેબે રહેશે તેમ જણાવેલ છે.
સમાચારમાં મેં મારી જે વેદના હતી હું બોલ્યો હતો કે ભાઈ ગાઈડોને મને જે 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 રીતે અહીંયા તંત્ર દ્વારા હેરાન કરવામાં આવે છે, તો ત્રણ દિવસ પહેલાં મેં વાત કરી હતી કે ભાઈ ખોટી ખોટી હું તો ફરિયાદી લઈને સીઓ સાહેબ પાસે ગયો હતો કે સાહેબ આ તમને ગાળો દે છે, તો મને સાંભળવાના બદલે એ લોકોએ સીધા મારા ઉપર ખોટી જાતના પગલાં આપ્યા છે, મને ખોટી નોટિસ આપવામાં આવી છે. પંદર દિવસ પહેલાંની વાહિયાત વાત કે ભાઈ તે કોક કુંજ કરીને કોક પ્રોટોકોલ ઓફિસર છે, તે પંદર દિવસ પહેલાં તે એને ગાળું દીધી હતી, એ હાવ ખોટી વાહિયાત વાત છે, એની મને નોટિસ આપવામાં આવી છે. બીજી વાત, ગઈકાલ રાતે મારી કંપનીના મેનેજરનો એવો કરીને રાત્રે મને મેસેજ આવ્યો કે ભાઈ તું ડ્રેસ પહેર્યા વગર આવ્યો હતો અને આ તે એને આખું ષડયંત્ર બનાવી અને મને અહીંથી કાઢી નાખવાની વાત છે. હું તો ફરિયાદી હતો, હું તો સીઈઓ સાહેબને પાસે હું એ આશા લઈને ગયો હતો કે ભાઈ આ તમને ગાળો બોલે છે તો તમે આના ઉપર એક્શન લ્યો, અને જે ગાઈડ સુપરવાઇઝરને પ્રોટોકોલ રહ્યા એ સર્વસ્વ બની બેઠા છે. હાલતા ને ચાલતા જેને તેને કલેક્ટરોને ને બલેક્ટરોને ગાળો બોલે છે. અને હું બે ત્રણ દિવસ પહેલાં બોલ્યો હતો મારા સ્ટેટમેન્ટમાં કે ભાઈ અહીંથી સ્થાનિક માણસોને ખૂબ જ હેરાન કરવામાં આવે છે, તો એ આ તમે જોયું કે ભાઈ આ લોકો આ આ બહારના આવી આવીને અહીંયા કેવું કેવું કરે છે. તો મારી તંત્રને રજૂઆત છે કે મારું જે ઓડિયો ક્લિપ જે મેં આપી હતી સીઈઓ સાહેબને, એના ઉપર તપાસ થાય અને તાત્કાલિક હજી મારી વિનંતી છે, મેં આત્મહત્યાની ચીમકી આપી હતી વાલભાઈ સાહેબને, પણ વાલભાઈ સાહેબ જરા પણ આ બાબત ગંભીરતાથી લેતા નથી. તો કાલ સવારે મારું મૃત્યુ થાય તો એની પાછળ જવાબદાર ડેપ્યુટી કલેક્ટર વાલભાઈ સાહેબ છે, બરોબર. મને અન્યાય થશે એટલે હું સો ટકા મરી જવાનો છું, એ વાલભાઈ સાહેબ ગંભીરતાથી લે એટલી મારી વિનંતી છે.